ઘઉંના લોટનો નાસ્તો જ્યારે પણ બનાવો છો ત્યારે એના અંદર ગમે એટલું સારું તમે મોણ નાખ્યું હોય છતાં પણ તમારો 2 કલાક પછી કે એક દિવસ પછી એ નાસ્તો નરમ પડી જાય છે, તમે એને સ્ટોર નથી કરી શકતા. તો આજનો આ વિડીયો પૂરો જોજો. આજે મેં તમને એવી એક ખાસ સિક્રેટ ટ્રીક અને ટિપ્સ આપી છે જે યુટ્યુબમાં કદાચ કોઈ નહીં જણાવે. આ નાનકડી ભૂલના કારણે જ આપણો નાસ્તો એકાદ દિવસ કે અડધા દિવસમાં નરમ પડી જતો હોય છે, પણ આજે આ ટ્રીક પછી તમારો નાસ્તો 8થી 10 દિવસ સુધી ઘઉંના લોટનો નાસ્તો એકદમ ખસ્તા રહેશે. પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ્સ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આ નાસ્તા માટે પહેલાં અહીંયા આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ, જેના માટે મેં અહીંયા 2 નંગ બટેટાને બાફીને ઠંડા કરી છાલ ઉતારી લીધી છે અને ત્યારબાદ હવે આપણે એને મેશ કરી લેવાના છે. અહીંયા મેં મેશ કરી લીધા છે. હવે આના અંદર આપણે, તમે ચાહો તો આને ખમણીને પણ લઈ શકો છો. હવે આના અંદર આપણે બાકીની વસ્તુ એડ કરીએ, જેમાં મેં એક મોળું મરચું છે જેને ઝીણું સમારીને લીધું છે. આની જગ્યાએ તમે કેપ્સિકમ પણ લઈ શકો છો. સાથે જ 2 ચમચી જેટલા ઝીણા સમારેલો કાંદો છે એ નાખી દઈશું. તમે જો કાંદો ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. આની જગ્યાએ તમે સ્વીટ કોર્ન છે, વટાણા છે એ પણ લઈ શકો છો. થોડી ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું. હવે મસાલા કરી લઈએ, જેમાં સૌથી પહેલાં આપણે થોડું આમાં જીરું નાખવાનું છે. સાથે જ હવે તેના અંદર 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો, અડધી નાની ચમચી જેટલો પેરી પેરી મસાલો. પેરી પેરી મસાલો જો તમારા પાસે ન હોય તો આની જગ્યાએ તમે આમચૂર લઈ શકો છો ખટાશ માટે, અથવા તો પછી ચાટ મસાલો લઈ શકો છો, અથવા તો મેગીનો મેજિક મસાલો લઈ શકો છો. 2 ચપટી જેટલી આપણે હળદર નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે બધી વસ્તુઓને સારી રીતે હાથેથી મિક્સ કરી લેવાનું છે. વિડીયોને પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ન ભૂલતા અને શેર કરવાનું ન ભૂલતા. અહીંયા આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સાઈડ ઉપર મૂકીને બહારનો લેયરની તૈયારી કરી લઈએ. તો ઘઉંના લોટમાંથી બનાવીએ છીએ એટલે ઘઉંનો લોટ લઈશું 2 કપ જેટલો. તમે તમારા અકોર્ડિંગ લોટની ક્વોન્ટિટી વધારે કે ઓછી કરી શકો છો. સાથે જ એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને 1 ચમચી હું સફેદ તલ લઈ રહી છું. તલનો ટેસ્ટ ખૂબ સારો હોય છે, સાથે જ તલનો જે દેખાવ છે એ સારો આવે છે. બહારના લેયરમાં તમે તલ નાખશો તો સરસ ગોલ્ડનની વચ્ચે સફેદ સફેદ ટપકા જેવું દેખાય છે, પણ આની જગ્યાએ તમે જીરું, અજમો પણ લઈ શકો છો. હવે મોણ નાખીશું આપણે. અત્યારે મેં 1 ટેબલ સ્પૂન જેટલું મોણ લીધું છે. તમે તમારા લોટના અકોર્ડિંગ મોણ લેજો, પહેલાં ઓછું લેજો, પછી ચેક કરી કરીને થોડું થોડું ઉમેરજો. મુઠ્ઠી પડે એટલું આપણે મોણ લેવાનું છે.
એકવાર તમે જો ઓછું મોણ નાખો અને બરાબર લોટમાં મિક્સ કરો, પછી ચેક કરવાનું મુઠ્ઠી બને છે કે નહીં. જો મુઠ્ઠી ન બનતી હોય તો ધીમે ધીમે થોડું થોડું તેલ ઉમેરવું. હવે અહીંયા આપણી મુઠ્ઠી બને છે એટલે આપણો મોણ પરફેક્ટ છે. હવે આના અંદર આપણે પાણી નાખીને અને આનો એક લોટ બાંધવાનો છે. સેમી ટાઈટ લોટ બાંધવાનો છે, જેમ આપણે પરાઠાનો બાંધતા હોઈએ એવો લોટ એવો હોવો જોઈએ જે તમે વણતી વખતે અટામણની એટલે કે કોરા લોટની તમને જરૂર ન પડે. આપણે એ રીતનો જ ટાઈટ લોટ રાખવાનો છે. બહુ ટાઈટ પણ નહીં, જો વધારે પડતો ટાઈટ ભાખરી જેવો હશે તો ક્રેક આવી જાય છે, ફાટી જાય છે. અને જો બહુ ઢીલો હશે તો તમારે કોરા લોટ લેવો પડશે, જે પાછળથી બહુ ખરાબ લાગે છે એનો દેખાવ. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. હવે થોડું તેલ નાખી આપણે આને કેળવી લઈશું. અહીંયા એક તમને સિક્રેટ ટિપ્સ આપવાની છું. સિક્રેટ ટિપ્સ એ છે કે તમે જો આ ઘઉંનો લોટ છે આને રેસ્ટ આપી દીધો, અગર તમે પહેલાં આ બનાવી લીધું ને પછી સ્ટફિંગ કરવા ગયા તો આને અંદર ગ્લુટન રિલીઝ થઈ જાય છે ને એ ગ્લુટનના કારણે જ આપણું જે બહારનું લેયર છે એ સોફ્ટ થઈ જાય છે થોડી વારમાં. આ ન થાય એટલે ઘઉંનો લોટ, જ્યારે બી ઘઉંના લોટનો નાસ્તો હોય તો ઘઉંનો લોટ બાંધીને એને બહુ મસળવો નહીં અને એને બાંધ્યા પછી એને રેસ્ટ આપવો નહીં, તરત જ એને બનાવવા માંડવું, જેથી કરીને એના અંદર ગ્લુટન રિલીઝ ન થાય. આ સિક્રેટ ટિપ્સ તમને કોઈએ નહીં આપી હોય અત્યાર સુધી, તો ચોક્કસથી આના માટે એક લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો. હવે આપણે આની મોટી એક રોટલી વણી લઈએ. જુઓ, વગર કોરા લોટની મદદે હું આને આરામથી વણી શકું છું અને આની સાઇડ્સ પણ ફાટતી નથી, એટલે કે લોટ આપણો ન બહુ ટાઈટ છે કે ન બહુ ઢીલો છે. અહીંયા હું તમને રોટલીની થિકનેસ પણ બતાડીશ કે કેટલી આપણે થીક રાખી છે રોટલીને. તો જુઓ, અહીંયા આપણે જેમ પૂરી બનાવતા હોઈએ ને બસ પૂરી જેટલી જ થિકનેસ આની રાખવાની છે. અને હવે કોઈ પણ વાટકી કે ગ્લાસ કે કોઈ કટર લઈને તમે આને કટ કરી લેજો. જે પણ સાઇઝમાં તમારે બનાવવું હોય એ રીતના સાઇઝમાં આને તમારે કટ કરી લેવાની છે. આવું કરવાથી આપણો બધો જ નાસ્તો એક જ સાઇઝનો બને છે, જે દેખાવમાં ખૂબ સારો લાગે છે. અને કોઈ જગ્યાએ આ રીતે થોડું મોટું રહી ગયું એટલે કે જાડું રહી ગયું હોય તો આંગળીની મદદથી એને દબાવીને તમે સરખું કરી લેજો. તો આ રીતે જ હું બધી પૂરીઓ વણીને તૈયાર કરી લઈશ. જુઓ, મેં તૈયાર કરી લીધી છે. પહેલાં આ રીતે બધી પૂરીઓને વણીને તૈયાર કરી લેવી અને હવે આપણે એક સાથે જ આને સ્ટફિંગ કરવાનું છે. તો આપણે એક પૂરી લઈ લઈએ, એમાં સ્ટફિંગ ભરવાનું છે. એક ચમચી આપણે આમાં સ્ટફિંગ, બધામાં ઇક્વલ જ સ્ટફિંગ રાખવાનું છે, એક જ ચમચી. અને સ્ટફિંગને આ રીતે ફેલાવી દેવાનું છે. નોર્મલી જ્યારે પણ આપણે સ્ટફિંગ ભરતા હોય તો એક જગ્યા ઉપર એને રાખીને પછી એને એડજસ્ટ કરતા હોઈએ છીએ, પણ આમાં આપણે સ્ટફિંગને બરાબર ફેલાવી દેવાનું છે ને ફેલાવ્યા પછી એની સાઇડ્સ ઉપર આપણે પાણી લગાડી દેવાનું છે, જેથી કરીને સારી રીતે ચોંટી જાય.
અને આ રીતે ઉપાડીને આરામથી, જુઓ લોટ આપણો ટાઈટ હશે ને તો આરામથી તમે એને હાથમાં ઉપાડીને હેન્ડલ કરી શકો છો. અને બરાબર એના જે સીલ કરવાનું છે, જ્યાંથી જોઈન્ટ કરવાનું છે, બરાબર એને દબાવીને સીલ કરી લેવાનો છે. જુઓ આપણો નાસ્તો કેટલો સરસ બંને બાજુ સ્ટફિંગ પ્રોપર દેખાશે, ક્યાંયથી બેસી ગયું છે કે વધારે થઈ ગયું છે એવું નહીં લાગે. તો આ રીતે જ હું હજુ એક બે તમને કરીને દેખાડી દઉં છું. તો આ રીતે જ તમારે બધા જ નાસ્તાને તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીંયા આગળ બધો નાસ્તો તૈયાર કરી લીધો છે. હવે તમે ચાહો તો આને એક રાત પહેલાં આ રીતે બનાવીને એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં રાખી દો. બીજા દિવસે સવારમાં અર્લી મોર્નિંગ જો નાસ્તો બનાવવાનો હોય તો સીધો તળીને તમે તૈયાર કરી શકો છો. આપણે અત્યારે તરત જ આને તળવા લઈ લઈએ છીએ. તો હવે તેલનું જે ટેમ્પરેચર છે એ મીડિયમ રાખવાનું છે. બહુ હાઈ હશે તો આ ડાર્ક થઈ જાય છે, અંદરથી કાચા રહી જાય છે અને સાથે જ આના પર એક જાતના ફોડા આવી જાય છે, એટલે કે બબલ્સ જેવું આવી જાય છે, જે સારું નથી દેખાતું. સમોસા તળતા હોય એ રીતે જ તમારે આને તળવાના છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કરી લેવાના છે. આને તળાતા લગભગ 5 મિનિટનો સમય લાગે છે. જ્યારે આ પ્રોપર તળાઈ જશે, ગોલ્ડન થઈ જશે, તો આ તેલમાં ઉપર તરવા લાગે છે, એટલે તમને ખ્યાલ આવી જશે કે હવે અંદર સુધી એકદમ સરસ ખસ્તા થઈ ગયા છે, ત્યારે જ એ હલકા થઈને ઉપર તરવા લાગે છે. તમે જોઈ શકો છો, આપણે નાખ્યા ત્યારે તેલમાં નીચે બેસી ગયા હતા ને હવે તેલમાં ઉપર આવી ગયા છે. મારા તેલની ક્વોન્ટિટી પણ ઓછી છે, છતાં પણ તેલમાં ઉપર તરી રહ્યા છે, એનો મતલબ આ તળાઈ ગયા છે. ચાલો હવે આને સર્વ કરી લઈએ. તો બધો જ નાસ્તો બનીને તૈયાર છે અને જે થોડો ઘણો મારો લોટ બચી ગયો હતો એના અંદરથી મેં આ રીતની એક સ્ટીકો બનાવી લીધી છે, જે ખૂબ જ સરસ ખસ્તા લાગે છે. બાળકોને આમનામ જ તમે ખાવા આપી શકો છો. તો તૈયાર છે ઘઉંના લોટમાંથી એકદમ ઇન્સ્ટન્ટ, યુનિક, હેલ્ધી અને ટેસ્ટી અને ખસ્તા એવો સરસ મજાનો એક નાસ્તો. I hope આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને તમે સોસ, ચટણી, ચા, કોફી કે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને આ બધી વસ્તુઓ સાથે પણ લઈ શકો છો. રેસીપી પસંદ આવે તો લાઇક કરવાનું ન ભૂલતા, શેર કરવાનું ન ભૂલતા, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.